સુરતના વોર્ડ નંબર ચોવીસના પ્રમુખ પ્રકાશ ખેરનારે ઉધનાના સાંઈબાબા સોસાયટી ગેટ પર જાહેર માર્ગ પર કેક કાપી જન્મદિવસ ઉજવ્યો. કાર્યકર્તાઓ સાથે ફટાકડા ફોડી ઉત્સવનું વાતાવરણ બનાવ્યું. જો કે સુરત પોલીસે જાહેર માર્ગો પર આવી ઉજવણી પર પ્રતિબંધ મૂક્યો છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકોમાં રોષ ફેલાયો છે. કાયદો બધા માટે સમાન હોવાનો દાખલો આપવા ઉધના પોલીસ કાર્યવાહી કરશે કે નહીં તે જોવું રહ્યું. જાહેરમાં કેક કાપીને બર્થડેની ઉજવણી કરવામાં આવી હતી. જો કે પ્રકાશ ખેરનારે કહ્યું છે કે તેમણે સોસાયટીની અંદર આ ઉજવણી કરી, પરંતુ વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે સોસાયટીની બહાર તેમના દ્વારા ઉજવણી કરવામાં આવી છે અને આ જાહેરમાં ઉજવણી કરતા દ્રશ્યો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. સુરત પોલીસ દ્વારા જાહેરમાં આવી ઉજવણી કરતા શખ્સો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે છે, ત્યારે હવે શું ભાજપના કાર્યકર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે મોટો સવાલ છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, પ્રકાશ ખેરનારનો જે વિડીયો વાયરલ થયો છે, ઘણા ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. એક તરફ એમનું કહેવું છે કે તેમણે સોસાયટીની અંદર ઉજવણી કરી છે, પણ દ્રશ્યો કંઈક અલગ કહી રહ્યા છે. શું વિગત મળી રહી છે?
બિલકુલ, ચોક્કસપણે કહી શકાય પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ તો કરવામાં જ આવ્યો છે, પરંતુ જે રીતના વિડીયો સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે કે જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વોર્ડ નંબર ચોવીસના વોર્ડ પ્રમુખ છે જે ખેરનાર જે છે તે સામે આવી રહ્યા છે, જે સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે કે જાહેરમાં જન્મદિવસની ઉજવણી તેમના દ્વારા કરવામાં આવી રહી છે. જે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો અને વાયરલ વિડીયોને લઈને GSTV ની ટીમ સૌપ્રથમ તેમના ઓફિસે પહોંચી હતી અને તેમની જોડે વાતચીત કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યા હતા. ત્યારે તેમના દ્વારા છટકબારી કરવામાં આવ્યો હતો કે તેમને જણાવ્યું હતું કે કાર્યકર્તાઓનો આગ્રહ હતો અને સોસાયટીઓની અંદર જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે જે વિડીયો વાયરલ થયો છે તે સ્પષ્ટ દેખાઈ રહ્યો છે કે સાંઈબાબા નગર સોસાયટી આવેલું છે, વોર્ડ નંબર ચોવીસના જે વોર્ડ પ્રમુખ છે અને તેમના દ્વારા જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરી છે. જે રીતના આજુબાજુમાં તમામ જે આતશબાજી હોય કે ફટાકડા ફોડી જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. એક તરફ જ્યારે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને કોઈ પણ વ્યક્તિનો વિડીયો જાહેરમાં જન્મદિવસની ઉજવણીનો વાયરલ થાય ત્યારે તાત્કાલિક ધોરણે જે તે સ્થાનિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે ભાજપના કાર્યકર્તાનો જે વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને તેને લઈને હાલ તો પોલીસ દ્વારા પણ તપાસ શરૂ કરી છે, પરંતુ જે કાર્યકર્તા સ્પષ્ટપણે છટકબારી કરતા હોય તેવા દ્રશ્યો અને ખાસ કરીને તેમના નિવેદન પરથી દેખાઈ રહ્યું છે. વારંવાર ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે કે કાર્યકર્તાઓનો આગ્રહ હતો અને સોસાયટીઓની અંદર ઉજવણી કરવામાં આવી છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે જાહેર રોડ પર જન્મદિવસની ઉજવણીની ભૂલ તે પોતે સ્વીકારતા નથી અને છટકબારીની જે છટકબારી શોધી રહ્યા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જી
બિલકુલ, કાર્યવાહી થશે કે નહીં સાહિસ, તે મોટો ગંભીર પ્રશ્ન છે, કારણ કે જ્યારે પણ અસામાજિક તત્વો દ્વારા આવા રીતના પ્રયત્નો થતા હોય છે ત્યારે કાર્યવાહી થતી હોય છે. આપણા ગૃહ રાજ્યમંત્રી દ્વારા પણ કીધું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ આ સૂત્ર ભાજપ દ્વારા જ ક્યાંક તેને ઘોળીને પી ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
બિલકુલ, તે ચોક્કસપણે શિસ્તબદ્ધ પાર્ટી ગણાતી ભારતીય જનતા પાર્ટી અવારનવાર વિવાદોની વચ્ચે રહેતી હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. બે દિવસ અગાઉ ભાજપ કાર્યાલયની અંદર જ બંને જે કાર્યકર્તાઓ બાખડ્યા હતા, એકબીજાને તમાચો પણ મારતા નજરે પડ્યા હતા. એ મામલો હજી સુધી શાંત પડ્યો નથી અને બીજો મામલો જે છે તે જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરતો વીડિયો સામે આવ્યો છે. એટલે સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે કે જ્યારે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી કહેતા હોય કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, ત્યારે ભાજપના જ કાર્યકર્તાઓ કાયદાના રીરે લીરા ઉડાવતા હોય તેવા સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે. હાલ તો વીડિયો વાયરલને લઈને સ્થાનિક પોલીસે તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યા છે અને કાર્યકર્તા સામે કઈ રીતની કાર્યવાહી કરે છે તે આવનારો સમય બતાવશે. પરંતુ વિડીયોની અંદર દેખાઈ રહ્યું છે કે જાહેરમાં જન્મદિવસની ઉજવણી અને ધૂમધામથી કરવામાં આવતી હોય એવું લાગી રહ્યું છે કે દિવાળીની ઉજવણી કરતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર સાહિસ જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો ઘણા ગંભીર પ્રશ્નો ઉઠી રહ્યા છે, કારણ કે ગૃહ રાજ્યમંત્રી દ્વારા જ કહેવામાં આવ્યું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, એ સૂત્ર આપવામાં આવ્યું છે, પરંતુ ભાજપના કાર્યકર્તાઓ દ્વારા જ આ સૂત્રને ક્યાં ઘોળીને પી ગયા હોય તેવા દ્રશ્યો છે. અસામાજિક તત્વો દ્વારા જ્યારે પણ જાહેરમાં રીતે કેક કાપવામાં આવે છે, જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે કાયદાકીય કાર્યવાહી થતી હોય છે. ઘણા ગંભીર પ્રશ્નો ઉઠી રહ્યા છે. ખુદ ભાજપ નેતાએ જ નિયમના ધજાગરા કર્યા હોય તેવા આ દ્રશ્યો છે. શા માટે જાહેરમાં જન્મદિવસની કેક કાપી અને જન્મદિવસની ઉજવણી જાહેરમાં કરવામાં આવી છે? નેતા જ જો આવું કરશે તો સામાન્ય જનતા શું બોધપાઠ લેશે તે મોટો પ્રશ્ન છે. સોસાયટીનો રસ્તો હોય કે જાહેર રસ્તો, નિયમ તો એક સમાન હોય. આવી ઘટના બનતી અટકાવવા માટે શું પગલાં લેવા જોઈએ? કડક કાર્યવાહી થવી ખૂબ જ જરૂરી છે. ખુદ ભાજપના નેતાઓ છે કે તે રીત આ રીતના કાયદાને હાથમાં લઈ રહ્યા છે, એટલે કે કાયદાનું ઉલ્લંઘન કરી રહ્યા છે. અસામાજિક તત્વો જ્યારે પણ આવી પ્રવૃત્તિઓ કરતા હોય છે ત્યારે તેના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી થતી હોય છે, તેમને પાઠ ભણાવવામાં આવતો હોય છે. ત્યારે શું હવે ભાજપના કાર્યકર્તાને પણ ગંભીર કાર્યવાહી થશે અને ગંભીર પાઠ ભણાવવામાં આવશે? અને જ્યારે ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી કહેવામાં આવે છે ત્યારે તેમના જ કાર્યકર્તાઓ આ રીતે કાયદાનું ઉલ્લંઘન કરે ત્યારે કહેવાનું શું રહે? સામાન્ય જનતા પાસેથી આપણે શું અપેક્ષા રાખી શકીએ? સામાન્ય જનતા વિરુદ્ધ તો કાર્યવાહી થાય છે, પરંતુ ભાજપના કાર્યકર્તા વિરુદ્ધ ક્યારે કાર્યવાહી થશે તે મોટો અને ગંભીર પ્રશ્ન છે. નેતા જો આવું કરશે તો સામાન્ય જનતા આ ઘટના અંગે શું બોધપાઠ લેશે? આ નેતા દ્વારા સમગ્ર ઘટના અંગે શું પ્રતિક્રિયા આપવામાં આવી છે, આવો સાંભળીશું.
અમા મારું બર્થડે ઉજવણી કરવામાં આવી છે. એ કાર્યકર્તાની લાગણી અને ઉત્સાહથી કરી છે. કોનું મન દુખાન થાય એવું કાર્ય અમે કર્યું નથી. જાહેરની જન્મદિવસ અમે કર્યું નથી છે, સોસાયટીના ઉપર કર્યું છે, એ તમે જોઈ શકો છો. થર્ડ.